વલસાડના કપરાડામાં ભર ઉનાળે બરફના કરા પડ્યા, વાતાવરણમાં ઠંડક પ્રસરી. વલસાડ જિલ્લાના છેવાડે આવેલા કપરાડા તાલુકામાં આજરોજ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે ગરમીના પ્રકોપ વચ્ચે બરફના કરા પડવાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડ સહિત નવસારી અને ડાંગમાં પણ કરા પડ્યા હોવાની વિગતો મળી છે. ત્યારે આવનારી તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ સુધી કમોસમી વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જેને લઈ આજરોજ વાતાવરણ અચાનક બદલાઈ જતા લોકોને બેવડી ઋતુનો અનુભવ પણ થયો હતો અને સતત કરા પડવાથી લોકો સલામત સ્થળે દોડી ગયા હતા. આ સાથે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં પણ વરસાદ પડવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે અને હાલે નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાક અંતરિયાળ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડ્યો છે.
वारा थोडा तर काय हे आखा वेल्डिंग मारेल ते आखा उचलून टाकला. वारा थोडा तर काय आता इले जाय कुठं हवाच नाही, इकून वायदन आली ना.
हा, वायदन इकून आली.
नंतर मग जसं नंबर पण होतो ना. सीटचे उडवलं व कुठलं
वरलं.